આ દોસ્તો એમ કહે છે કે દસ દસ હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ન કહેવાય, આવડો એમ કહે છે. તો ભાઈ સાંભળ, તારે એક સમયે છે ને પાંચ જ આવતા, ખબર ને? ભીખ માગી માગીને આપણે સબસ્ક્રાઈબર ભેગા કર્યા છે, એટલે થોડુંક માપમાં રહેવાનું, કારણ કે કોઈ નાનોય નથી ને કોઈ મોટોય સબસ્ક્રાઈબર નથી આમાં, બધા એક સરખા જ હોય ને બધાને આગળ લઈ જવાના જ હોય, એટલે થોડુંક છે ને જાળવી જવું, કારણ કે આ તો પાવર તો આવી જાય, સબસ્ક્રાઈબર વધી જાય એટલે બધાને, પણ એ પાવર છે ને બહુ લાંબો સમય ન ટકે. હું ભાઈ એસકે ભાઈ, અમે તમને હે ને સબસ્ક્રાઈબ કરતા જ હતા, પણ તમે જે ક્રિએટરોને વશમાં નાખો છો ને તમારા ગેમમાં, આ જે કલર રેડિંગમાં, તો થોડાક સમજી વિચારીને બોલવું. અને આપણી ઉપર જ્યારે વીતતી હોય ને ત્યારે શાંતિથી વિહાય, બહુ શાંતિથી બધું બોલાય, નકર એમાંથી હે ને ઉખલાટ કરે નવું નવું. એટલે તારું કલર ટ્રેડિંગ તું કરતો હોય તો કરજે ભાઈ, અમને કાંઈ વાંધો નથી, પણ તું નાના ક્રિએટરોને નાના નહીં કે બતાય નહીં, બરોબર ને નીતિનભાઈ? આવો તો જરીક લાઈવમાં અમારે એસકે કારો કહીએ કે તમે કે નાના ક્રિએટરો કહેવાય, દસ દસ હજાર કે તમારા કે વ્યૂ આવે તો એ કે નાના ક્રિએટર કહેવાય, બોલો આવું કહીએ. એને કેમ શરૂઆતમાં જન્મો ત્યાંથી ને તેને સીધા મિલિયનમાં આવતા હોય, એમ પચાસ પચાસ લાખ ને એમ આવતા હોય, એની ઘોડે ગઈ યાર. મારો તો બાટલો ફાટી ગયો યાર આ વિડીયો જોયો અત્યારે તો. જો જો એને ક્રિએટર તો ના કહેવાય, દસ દસ હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય, લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય. ભાઈ તારે તું જન્મો ને તે દુના લાખ જ આવતા લાગે, મને તેવું લાગે છે. હે એસકે, તને સબસ્ક્રાઇબ કરતા હતા, તારા અમે ફેન હતા, પ્રેન્ક વિડીયોમાં તારું કામ સારું જ હતું, નહોતું એવું નથી, અને તું બધાને હસાવતો હોય તે, પણ આ તું જે વસ્તુ બોલ્યો હે ને બહુ ખરાબ વસ્તુ બોલી ગયો હોય ભાઈ આજે, કારણ કે કોઈને સીધા શરૂઆતથી જ તે જન્મે ને ત્યાંથી કોઈને કાંઈ સીધા ન આવવા મળે, હું વાર લાગે, એમાં મહેનત કરવી પડે. તે મહેનત કરી છે એમ નથી કહેતા નથી કરી એવું, પણ તારાથી આવું બોલાય નહીં, કારણ કે જો જેટલા જલ્દીમાં ફેમસ થયા હોય ને એમ જેટલી ઉતરતા વારે ન લાગે ઘડીકમાં, જે બનાવી હોય ને શું કહેવાય એને વેલ્યુ, એ વેલ્યુ ઘટતા વાર ન લાગે. શેર માર્કેટ જેવું યુટ્યુબનું અત્યારે કામ છે, સમજો તું, સોશિયલ મીડિયાનું. એટલે હે ને જો તો આપણે કોઈનો વિરોધ નથી કરતા, આપણે તો શાંતિથી જ આવીએ છીએ, પણ આજે એ બોલ્યો ને એટલે આપણને થોડુંક દાજી ગયું છે કે ભાઈ નાના ક્રિએટર હોય દસ દસ હજાર જેને વ્યૂ આવતા હોય ક્રિએટરો ન આવે, પાંચ ખાલી પાંચ વ્યૂ આવતા હોય ને એ એક ક્રિએટર જ છે ભાઈ.
હું એ મહેનત કરે છે ને એના આવતા સમયમાં પાંચ મિલિયન હોય વ્યૂ. એટલે હે ને થોડુંક જોઈ વિચારીને બોલવાનું. અને યુટ્યુબ ફેમિલીમાં બધાય સબસ્ક્રાઈબર જ હોય તારા, અને એ બધા આખી ફેમિલી કહેવાય, સબસ્ક્રાઈબરોની ફેમિલી કહેવાય. મોરે મોરો જ હોય નીતિનભાઈ, મોરે મોરો જ. કઈ શું જાય એમ નાના સબસ્ક્રાઈબરો તું આપણે ખાલી જોવો ને, આવતો સમય મહેનત કરવાની છે. આવતા સમયમાં આપણે એને બતાવવાનું છે કે ભાઈ જો પાંચ જ વ્યૂ હતા ત્યાંથી અત્યારે અહીંયા પહોંચ્યા છીએ હું અમારી યુટ્યુબ ફેમિલીની સાથે, એટલે એનો સપોર્ટ છે. અને તમે ફેન્સને જેટલા હશો ને એટલો જ તમને સપોર્ટ કરે ભાઈ નીતિનભાઈ. આ એવું કામકાજ છે. એટલે હેન્ડ્સ ફ્રી કાઢી નાખો તો તમને એમ લાગતું હશે કે હેન્ડ્સ ફ્રીમાંથી સાંભળી સાંભળીને બોલે, ભાઈ એવું કઈ છે નહીં હો આપણું. હા, પણ આ તો હું અમે અત્યારે હું વિડીયો જોતો હતો ને તો એવું આવ્યું કે એસ કે એસ કે ભાઈ બોલે, એસ કે ભાઈ એસ કે ભાઈ બોલે છે એવું. દસ દસ હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ન કહેવાય તો એને શું કહેવાય? ક્રિએટર ન કહેવાય તો પોઈન્ટની વાત છે ને. તો ભાઈ એસ કે ભાઈ, તમારું જે કલર ટ્રેડિંગનું કામ છે એ કરો, અમને એમાં વિરોધ નથી, પણ તમે જે ક્રિએટરોનું બોલો એ નહીં બોલો અને ઉતાવળ કરવામાં થોડીક ધ્યાન રાખો. હવે જેટલા ફેમસ થયા હો ને એટલું ઉતરતા વાર નહીં લાગે, બધું એવું કામકાજ છે. અત્યારે સોશિયલ મીડિયા ફાસ્ટ છે તમારી કરતા, ને તમારી કરતા તમારી યુટ્યુબ ફેમિલી પણ ફાસ્ટ છે અત્યારે. એટલે સાના મના જે કામ ધંધો કરતા હોય એ કરાય. જોકે આપણે તો કાંઈ કોઈનો વિરોધ કરવા નથી આવ્યા, પણ એ જે બોલ્યા છે ને, કારણ કે નાના ક્રિએટરો કોઈ નથી, બધા એને ક્રિએટર જ કહેવાય. એનો એનો હોસલો વધારવાનો હોય કે નહીં ભાઈ તું કર, તું ક્રિએટર જ છો, એક દિવસ તારી હશે પાંચ મિલિયન વ્યૂ પાંચમાંથી. અને યુટ્યુબ ફેમિલી આપણી છે, બધાય કામો ને ભાઈ ભાઈ છે, બધાય બધા એકારે કામો. એવું હું લેવા કરો, હું એકલો કામી લો, બધાય કામો ને પણ બરોબર હે કે નહીં નીતિનભાઈ મારી વાત? બધાય કામો, એક હું લેવા કામે? અને અંદરો અંદરના શું ડખા કરો છો? અંદરો અંદરના ડખા ન કરાય, સમજી વિચારીને બોલો ભાઈ. યુટ્યુબ અત્યારે ફેમિલી બહુ મોટું છે અને બધાય ક્રિએટરો મોટા જ છે, કોઈ નાનું છે નહીં, બધા એક સરખા જ હોય. અને એક સમયે આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરીને તો આપણે પાંચ જ વ્યૂ હતા, પાંચથી છ જ વ્યૂ. અને અમુક અમુક યુટ્યુબરો જે છે આપણા ગુજરાતના, એ કોઈ ભીખ નથી માગતા કે ભાઈ મને પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવી દે, તું પાંચ સબસ્ક્રાઈબર કરાવી દે, ગમે એમ કરીને કરાવી દે, નકર હું તને અનસબસ્ક્રાઈબર કરી નાખું, બ્લોક કરી દઉં ને તું મને અનસબસ્ક્રાઈબ કરી દે ને, એ શું વસ્તુ એ બધી.
ભાઈ જે હાથે આવે ને તમારા વિડીયો જોઈને જે તમને મળે ને એ જ સાચું, અને એ જ તમારો સબસ્ક્રાઈબર સાચો કહેવાય, એ જ તમારો સાચો ફેન હોય. જે હું તમારો એસ કે ભાઈ હતો. ભરતભાઈ આહિરનું તો કાંઈ વાંક નથી, એ તો બરાબર જ છે ભાઈ. ભરતભાઈ આહિર એક માણસ, ડોક્ટર ભરતભાઈ, થોડુંક હતું એનું તે એટીટ્યુડ તો બધાનામાં આવી જાય, થોડોક ઈગો ફેમસ હોય એટલે થોડાક ટાઈમ હોય ને ગમે કંઈક છે ભાઈ. તો ખજૂરભાઈ અંદરથી વધારે અત્યારે ગુજરાતમાં એને છે વ્યૂઝ અને સબસ્ક્રાઈબર. ખજૂરભાઈ કોઈ દી એવું કર્યું કે હું જ છું કંઈક? કોઈ નાનો નથી હોતો ભાઈ, બધા હરખા જ હોય અને બધાને કમાવાનું હોય. ખોટી લપસપ કાંઈ ન કરાય ને કામ ધંધો જે કરતા હોય ને કરાય. હવ હવની રીતે હવ મહેનત કરતા જ હોય. એસકે ભાઈ ખાસ કરીને તમને હવ હવની રીતે હવ કામ કરતા જ હોય ને મહેનત કરતા જ હોય, એને સપોર્ટ દેવાનો હોય, નીચે ન પાડવાના હોય. આ વિડીયો એટલો શેર કરો ને કે એની સુધી પોગે. એસકે ભાઈ બ્લોગ નહીં, એસકે ભાઈ ગોપુની હસ્તી, ગોપુની હસ્તી સુધી પોગાડવાનો છે. આપણે એના એક દિવસ ફેન જ હતા, પણ હવે નથી એમ. નાના ક્રિએટર છે ને એની હારે થોડા અમે આવીએ યાર. એસકે ભાઈ ગોપુની હસ્તી, એની હારે થોડા અમે આવીએ, ન આવીએ ભાઈ. એને આંબુ એટલે બહુ ફાર પડી જાય. હજી અમારે ચાર પાંચ વર્ષ વૈયા જાય, એને આંબુ હોય ને તો એસકે ભાઈ ગોપુની હસ્તી ને હો. કાંઈ નહીં તો સારું દોસ્તો, ચલો બાય બાય, અને મળીએ આવતા નેક્સ્ટ વિડીયોમાં. શેર કરો અને એસકે ભાઈ સુધી પહોંચાડો, અને બધા ક્રિએટર એક સરખા જ હોય છે. એસકે ભાઈ કોઈ નાનું નથી હોતું, બધાને સપોર્ટ કરો. આપણે એક ટાણે ન્યા જ હતા, દસ હજાર જ વ્યૂ આવતા આપણે એક સમયે. કોઈ જન્મીને સીધું એક લાખ વ્યૂ નથી કોઈને આવ્યા, દસ દસ લાખ ને એક મિલિયન, એટલે થોડુંક બધાને સપોર્ટ કરવાનો હોય. કલર ટ્રેડિંગ છે ભાઈ, એ તો આપણી નોંધ કરાય ને, આપણું યુવાધન બગડી જાય. ઓલા ભાઈ કે આપણે ભાવનગરનો હો આપણે યદુવંશી, મને નામ ભૂલાઈ ગયું ક્રિએટરનું, એ ભાઈ કહે છે બરોબર જ કે આપણું યુવાધન બગડે આપણું. અને એ છૂટા બજાર છે, છૂટા બજારમાં માણસો અત્યારે આત્મહત્યા કરે છે, ઘરેથી પૂછા વગરના પૈસા લઈને નાખે, એટલી વસ્તુ નહીં કરો. તમારી લીધે મારા અગિયાર હજાર એ છૂટા બજારમાં ગયા. હાલો, મેં તો જો કે અનઇન્સ્ટોલ જ મારી દીધું, આપણને તો ખબર જ પડી ગઈ હતી કલર ટ્રેડિંગમાં પૈસા આવવાના જ નથી ને આપણે બંધ કરી દીધું હતું. અને તમે જે અત્યારે કલર ટ્રેડિંગ કરો ને એ અમે શરૂઆતના કરી લીધું ભાઈ, બબે ત્રણ ત્રણ પાંચ પાંચ વર્ષ પહેલા. તમે પ્રમોશન માટે કરતા હોય તો આપણે સપોર્ટ કરાય કે ભાઈ અમને અમારા પૈસા મળે છે એટલે અમે કલર ટ્રેડિંગનું કરીએ છીએ એમ. તમે જે અત્યારે જે એની એડ કરો છો ને એ અમે હે ને પાંચ પાંચ વર્ષ પહેલા કરી લીધું. હું તમને તો હમણાં ખબર પડી તમે ફેમસ થયા પછી તમારે બધાના પ્રમોશન આવવા મળ્યા, પણ એવા પ્રમોશન ન કરાય, આપણું યુવાધન બગડે.
એટલે કાંઈ નહીં, હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બીજું તો હું આવું નવું હાલ્યા રે આપણા ગુજરાતમાં તો આમ આતંકી હુમલા થાય ને આમ બધું ગુજરાતમાં અહીંયા કલર ટ્રેડિંગના ઓબાળા હાલે હજી તો લાવું છે બધું. હવે તો આમાં કાંઈ નહીં, તો ચલો દોસ્તો મળીએ પાછા થોડોક ટાઈમ પછી. આવશું માર્કેટમાં ભાઈ, આવશું. અમારે હું સીધા દસ લાખ નો આવે ને ભાઈ, જન્મીએ ત્યારથી સ્ટાર્ટિંગ કરવું પડે. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, એવી રીતે અમારે આગળ વધવાનું છે. અમારે તો હું કોઈને એમ નથી કહેવાનું ભાઈ ચાર સબસ્ક્રાઈબર આપી દે ને ભાઈ, અલ્લાહ કે નામ પે ચાર સબસ્ક્રાઈબર દે દો ના ભાઈ, ભાઈ અલ્લાહ કે નામ પે ચાર સબસ્ક્રાઈબર દે દો, એવું અમારે નથી કરવાનું. પાંચ દસ વર્ષ વાર લાગે ભલે, પણ ફેમિલીને હાસવવાની, યુટ્યુબ ફેમિલીને જે તમારા સબસ્ક્રાઈબર હોય ને એના તમારે પગે લાગવું પડે ભાઈ, એના લીધે તમારા પૈસા આવે છે. એટલે થોડુંક કાંઈ વાંધો નહીં, તો ભૂલ થઈ જાય બધાયથી, પણ એની પછી આપણે છે ને ભૂલને સ્વીકારવી પડે, અને જે ભૂલ સ્વીકારે ને એ જ સાચો માણસ કહેવાય. ભૂલ સ્વીકારે ને એ જ માણસ માણસ માણસની જાતમાં આવે એમ. એટલે કાંઈ વાંધો નહીં, બીજું તો હું હવે ભૂલ ન સ્વીકાર.
બાકી મોજ બોલ.
હું કહું તો યાર જો ને ભાઈ, અમારે કઈ અમે નાના સબસ્ક્રાઈબરો કહેવાય ને નીતિનભાઈ યાર, હું નાના અમે ક્રિએટરો કહેવાય યાર, અમારે પાંચ પાંચ વ્યૂ નો આવે યુટ્યુબમાં યાર, શું કરવાનું?
એટલે અહીંયા વહી આવો આગળ લાવી દે, એમાં હું મોટી વાત છે.
અમારા ગોપુની હસ્તી કે યાર, એસકે ભાઈ, એસકે ભાઈ કે બધા એને બોલો એસકે અમને ક્રિએટરો કહેવાય હે.
તું થોડો છે કોણ કરો. તારે લાઈવ આવવું પડ્યું તો મોટી વાત છે.
એટલે તો એને કેમ ધનપતા વેત જ સીધા લાખ લાખ વ્યૂ ચાલુ થઈ ગયા હોય એની જેમ અમને કે ભાઈ નાના ક્રિએટરો કહેવાય.
ભાઈ એમાં કઈ વાત ન કરવાની હોય.
હા, એમ વાત નથી નીતિનભાઈ, આપણે એવું કઈ કેતાય નથી, આપણે એક દિવસ એના ફેન હતા.
હા,
બધા સીધા લેવલમાં ન આવે ને. યુટ્યુબ ફેમિલી છે ને જે સબસ્ક્રાઈબર હોય એને સાચવવા પડી, ભગવાન કહેવાય, એની પાસેથી જ આપણું ઘર હાલતું હોય અને એના દ્વારા એના લીધે જ આપણા પૈસા આવતા હોય યુટ્યુબ માંથી.
આપડે એનું ઘર હકારી એમ બોલ.
હા, આ એવું ના, પણ આપણે જ એનું ઘર હકારતા હતા અત્યાર સુધી, આપણે જ એના વ્યૂઝ દેતા હતા, આપણે એનો વિડીયો જોઈએ એટલે એને એક વ્યૂ મળે, આપણે સબસ્ક્રાઇબ કરીએ એટલે સબસ્ક્રાઇબ મળે, પણ એને આપણી કઈ પડી જ નથી સબસ્ક્રાઈબરોની. એના ને એના એમ કહી દે કે તમે નાના ક્રિએટરો દસ દસ હજાર વ્યૂ આવે એને ક્રિએટર જ ન કહેવાય, એને શું કહેવાય? એને હું દસ હજાર સીધા લાખ લાખ થી ચાલુ થયા હતા, લાખ વ્યૂ સીધા વિડીયો મેકા ભેગા.
બોલો.
ઓલો બાટે છે ને, તું ક્યાં આમાં પૈસો એટલે ઓરો ભરે બોલવા દે ની.
કોણ?
જનક.
થોડું હાલે, અમે બધા નાના ક્રિએટરો યાર, બધાને અમારે સપોર્ટ કરવાનો હોય ને નાના ક્રિએટરો. અમે નાના ક્રિએટરો બધા એક થાય ને તો જ એક આખો મોટો ક્રિએટર પડે.
તો તો ઓલા લોડે શાહી ની હારે વયો જા.
હે
ઓલા જનક ની હારે વહી આવે અહીંયા.
જનક?
બધે ભેગા થઈને જઈ. જનક જનક
કયો જનક?
સિંગી.
લે હાલ, એ હું બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું
અરે એ વિરોધમાં છે ને એના.
એસકે ના?
હા.
પણ એ યાર બોલ્યો જેવું તો શું કરે યાર નીતિનભાઈ,
હાલો ના જઈ વૈયા જઈ કરી નાખી એનું જે થતું હોય.
બોલાય જ નહીં,
હા.
એનાથી બોલાય જ નહીં એવું, કારણ કે કોઈ ક્રિએટર ના, બરાબર છે નીતિનભાઈ, બધા છે ને એની રીતે મહેનત કરતા હોય, ખોટો હોય તો કયો.
અને ના મારે મેં કીધું હવારમાં ઊંઘ બગાડી આને છે હું અત્યારમાં લાઈવ આવી ગયો.
આજે પણ મેં આ વિડીયો યાર યુટ્યુબ માં મેં જોયો નતો, મને ઘડીક તો હોશ ઉડી ગયા. મેં દસ હજાર તો મારે છે નહીં, તો હું કયો ક્રિએટર કહેવાતો હશું? દસ હજાર વ્યૂ છે નહીં, એટલે મેં કીધું પાંચ જ વ્યૂ છે, પાંચેય નહીં હશે બે ત્રણ વ્યૂ. તો હું વિચારતો હતો, મેં કીધું હું ક્રિએટર કેવા ન કેવા, મેં કીધું એસ કે ભાઈ તો એમ કે છે એને ક્રિએટર ન કહેવાય, મેં કીધું હું હજામ કહેવાતો છું.
એની હારે રે ઈ કોણ છે?
હે
એની હારે ઓલી હોય ઈ કોણ હોય?
ભરત આહિર ડોક્ટર.
ઈ નહીં નહીં, એ છોકરીની વાત છે.
એ તો ભાઈ એની જે એનો અંદરનો પ્રોબ્લેમ છે એ તો આપણે તો શું કાંઈ હોય નહીં એમાં, તો એની વાઈફ હોય ભાઈ, એની જીએફ હોય, આપણને તો શું છે.
એના લીધે ઉડી લે એમને.
પણ આ ઈ બોલ્યો ને યાર અત્યારે બહુ મને કઠી ગયો અત્યારે, જે બોલ્યો એને વ્યક્ત દસ દસ વ્યૂ, દસ દસ હજાર વ્યૂ આવે ને ક્રિએટરો નો કહેવાય, એને હજામ કહેવાય. શું કહેવાય? હજામ કહેવાય. હું નીતિનભાઈ હજામ કહેવાય, અમે બધા હજામ છે હો, દસ દસ વ્યૂ વાળા હજામ જ કહેવાય ને.
દાઢી વધી ગઈ એને મોકલી દે.
હે
મારે વધી ગયું છે હવે.
દસ દસ વ્યૂ આવે ને હજામ કહેવાય, એસ કેવાય કે હજામ કહેવાય, હજામ. એને કેમ સીધા લાખ થી ચાલુ થયા? મને ઈ થાય એને કેમ સીધા લાખ થી ચાલુ થયા છે?
હું વાત છે ભાઈ, ઉપડી ગયો.
એની રીતે મહેનત હોય નીતિનભાઈ,
હા.
એને મહેનત કરી, આપણે એવું નથી કહેતા નથી કરી, એને મહેનત કરીને આગળ હોય ગયો અને કમાય છે પૈસા અત્યારે બધા સબસ્ક્રાઈબરો એના જે યુટ્યુબ ફેમિલીના સબસ્ક્રાઈબરો છે એની જ લીધે. તો એ ભગવાન સમાન છે ને અત્યારે એના સબસ્ક્રાઈબરો. તો એ યુવા ધનને એમ થોડું કહેવાય સટ્ટા રમો એમ. અને એ સટ્ટાની અત્યારે એડ કરે એને નીતિનભાઈ, સટ્ટાની એડ અમે છે ને પાંચ પાંચ વર્ષ પહેલા મેં રમી લીધા એ સટ્ટા, અને એમાં કોઈ દી પૈસો ન બને. એમ સીધો પૈસો બનતો હોય તો યુટ્યુબ મેકીને સીધું ઈ જ ન કરે, યુટ્યુબ બંધ કરીને સટ્ટા બજાર ચાલુ કરે ને તો.
એ એલા બધું હેડ હાટું કરતા હોય.
પ્રમોશન હાટું કરે પણ આપણે સપોર્ટ કરાય ને, એમાં કેટલાય માણસોના પૈસા કેટલાય ગયા હોય.
એની ઘેરે જઈને ન માગી હોય.
આપણે એવું કઈ કઈ કરાય નહીં, આપડે તો એના વિરોધમાં જઈ ખાલી. એ જે બોલ્યો ને, મને તો ક્રિએટર નું દાજી સટ્ટા બજાર નું જે એને જે કરવું એ કરે, પણ એ જે બોલ્યો ને અત્યારે ભાઈ ભાવે એને થોડા એ કે ક્રિએટર કહેવાય, એ મને દાજ્યું અત્યારે.
એ બોલો હું તો એમ કે સુરતમાં વહી આવો કહી દે. સુરતમાં ભેગો કરો બધાને એને.
સુરતમાં હું ભેગા કરે ક્રિએટરો ક્રિએટરો યાર બાંધીએ થોડું સારું લાગે, માનતો કે હુમલા થાય અહીંયા અંદરો અંદર અમે બાંધીએ યાર, કેવું લાગે? આ બધું ઠીક હવે આ તો હવે.
હવે એની ઉંમર થઈ ગઈ, સમજાણું તને?
હમ ઉંમર થઈ ગઈ, તમે કયો બરોબર, ઉંમર થઈ ગઈ હવે.
હવે માર્કેટમાં આવવું પડશે ભાઈ, કેમ લાગે?
આવું જ પડશે ને ભાઈ હવે તો. નીતિનભાઈ આમાં એને બહુ બધું અંદરો અંદર હાલી ગયું છે ભાઈ, બહુ બધું
એવું હે.
અરે બહુ બધું યાર. અમારે પાંચ પાંચ વ્યૂ આવે, મજા છે. તમારે વાળ કાપવા હોય તો કેજો, સો રૂપિયા વાળ કાપી દેવું.
પેલા મારે દાઢી વાત બધું વધી ગયું છે. બોલો બોલો, વહી આવો અહીંયા અમદાવાદમાં.
કાંઈ નઈ, આવો સુરત એટલે અમે તો હજામાં છે, કાપી દઈએ, અમારે બીજું શું હોય.
તમારે બીજો કઈ કામ ધંધો હોય નહીં?
હા, હજામાં છે, કાપી દઈએ વાળ, બીજું શું હોય. ઓલા કઈ અમારે એસકે ભાઈ દસ દસ હજાર વ્યૂ વાળા કે હજામ કેવાય એમ. એ તો નથી કેતા, પણ આપડે તેમાં જ સમજવાનું કે આપડે હજામાં જ જઈએ અત્યારે, યુટ્યુબર ક્રિએટર નથી આપડે.
હમ. એમ કે હોય.
આવું બધું આવું બધું બોલતા હશે તને કઈ થતું નહીં હોય, શરમ નહીં આવતી હોય. હું તો એ વિચારું છું, એને એમ નહીં થતું કે આપણે એક સમય અહીંયા જ હતા એમ.
એ બધું એલા ભૂલાઈ ગયું હોય, યાદ જઈ. તું પાંચ વર્ષ પેલા શું કરતો હોય તને યાદ હોય? તો એને યાદ હોય, બોલ.
યાદ જ હોય ને ભાઈ, હું પાંચ વર્ષ પેલા હું કરતો એ.
એ આવવાને થોડો યાદ હોય.
આપણે મહેનત કરી હોય.